નીચા કોટડા ચામુંડા માતાના મંદિરે મંદિરના પટાગણમાં નવા મકાનમાં પૂજન અર્ચન સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. નીચા કોટડા ગામે મધુવન પાખી ચૌહાણ પરિવારનું ભવ્ય મંદિર બિરાજમાન છે. અહીં સવાર સાંજ આરતી, પૂજન, પ્રસાદ અને મંદિરમાં દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ દર્શનાર્થ આવતા હોય છે. તેમના વિસામો, પ્રસાદ, ચા પાણી સહિત સુવિધાઓ માટે પૂજારી સેવાભાવી રખાયા છે. તેના પરિવાર માટે મંદિરના પટાગણમાં વધુ સુવિધાઓ પૂજારી પરિવાર માટે મકાન બનાવવામાં આવેલ.
બસ મારી લક્ષ્મી.
આજે તેમના વાસ્તુ પૂજન, પ્રસાદ નિમિત્ત કુભડો પૂજન અર્ચના અને ધાર્મિક કાર્યક્રમ રાસ ગરબા સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. વિશાળ સંખ્યામાં ચૌહાણ પરિવાર ઉપસ્થિત રહેલ. વિધિવત પૂજન અર્ચના કરાઈ હતી. રાસ ગરબાની રમઝટ ઝવાવટ થઈ હતી. ઉપસ્થિત રહેલ પરિવારે એક સાથે બેસી પ્રસાદ ગ્રહણ કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.
જગમગ થાય.
તમે બેસો.
રમે ખોડલ મારણ મારા રંગ સામણી વાળા ખોડલ મારણ મારા મેસે રંગ સામણી વાળા ખોડલ
ગેધરિંગ.
ભગુડા ધામે રૂડા થયા.